કે શું વિષ્ણુ સહસ્ત્રનામ કરવાથી આમ અડકી શકાય તેવી રીતે, સ્પર્શી શકાય તેવી રીતે કોઈ લાભાલાભ ખરા?
બિલકુલ.
ભૌતિક લાભો વધારે છે કે આધ્યાત્મિક ઉન્નતિ તરફનો માર્ગ વધારે સુસ્પષ્ટ થાય છે?
તુલસીદાસજીએ કીધું છે ને, જાકી જૈસી ભાવના હોય પ્રભુ મૂરત દેખી તિન તૈસી, એવું છે.
હમ હમ.
જેણે જે ઈચ્છા રાખીને કર્યું હોય એ મળે, બાકી તો મળે જ. પ્રભુ તો પોતાની તરફથી આપવાના જ છે, પણ સામેવાળાની ઈચ્છા શું છે? મારી જોડે કદાચ અહીંયા માનો કે પચાસ વસ્તુઓ પડી છે, પણ તમને તો આ પર્ટિક્યુલર જ ગમે છે, આ બધાની તમને ઈચ્છા જ નથી. તો જ્યારે તમને પૂછવામાં આવે કે ભાઈ તમારે આમાંથી શું જોઈએ, અથવા મને ખબર પડે છે કે તમને આની જ ઈચ્છા છે, બહુ સ્વાભાવિક છે હું તમને આ આપીશ, હું મારી ઈચ્છાથી તમને બીજી બધી વસ્તુ આપીશ એ અલગ છે, પણ તમારા માટે તો તમને આ મળ્યું એ તમારા માટે મોટો આનંદ છે. અને તમે દુનિયાને જઈને કહેશો એ કહ્યું પેલું બીજું આપેલું બહુ નહીં કહો, તમને જે પોતાની ઈચ્છા હતી એ મળ્યું. મારી જો અર્થલાભમાં બહુ ઈચ્છા હોય કે મને પૈસો મળવો જોઈએ, તો હું દુનિયાને એ જ કહીશ કે વિષ્ણુ સહસ્ત્રનામ કરો. હું હાવ એ હતો, તવંગર હતો, આજે બહુ જ ગજબની હાલતે પહોંચ્યો છું. તમે અદાણી અંબાણીને પૂછશો તો એવું જ કહેશે, ખૂબ પૈસો મળશે તમને, કારણ કે બંને પરિવાર ગજબનું વિષ્ણુ સહસ્ત્રનામ કરનારા પરિવારો છે.
હમ.
હા બિલકુલ, સતત રાત દિવસ એમના ઘરે વિષ્ણુ સહસ્ત્રનામ પરિવાર તો બેસીને કરે જ, પણ એમના જે બ્રાહ્મણો નિયુક્ત કરેલા છે વિષ્ણુ સહસ્ત્રનામનો સતત પાઠ થાય એમના ઘરે. આ વસ્તુ જ દિવ્ય છે ને.
અચ્છા.
રહી વસ્તુ લક્ષ્મીની એટલે શ્રીની. અમારા ગુરુજી એવું કહે કે તમારું પેટ પાળે ત્યાં સુધી જ એ લક્ષ્મી, એનાથી વધારે હોય ને જો તમને સન્માર્ગે ના લઈ જાય તો એના જેવી દુષ્ટ વસ્તુ નહીં દુનિયામાં કોઈ. અને પૈસો સગા સાથે જન્મેલા, એક જ થાળીમાં ખાધું હોય, એક જ માની આસપાસ ગોલ ગોલ ભમીન રમ્યા હોય, એ કાગળના ટુકડાઓના કારણે આખા સંબંધ વિચ્છેદો થઈ જતા હોય, એટલી દુષ્ટ વસ્તુ છે. પણ જો તમારું જીવન નિર્વાહ કરે ત્યાં સુધી એ લક્ષ્મી છે, બિલકુલ પૂજનીય છે. પણ જ્યારે મગજમાં ઘૂસી જાય ત્યારે એના જેવી દુષ્ટ વસ્તુ નહીં. હું તો સંન્યાસી છું, મારે તો પૈસાનો સ્પર્શ કરવો પણ અલાઉ નથી ગુરુજી દ્વારા કેટલા વર્ષોથી. પૈસાને એટલે વ્યવહારમાં વાપરીએ ક્યાંક, હવે મારે તમારે આપવાના હોય તો પછી મારે પૈસાને અડવું પડે. ત્યાં હું એવું ના કહું ભાઈ હવે નહીં મળે કારણ કે હું નથી અડી શકતો, <laughs> એવો અર્થ નથી. પણ ઉપાર્જન નહીં કરવાનું, પૈસાનું ઉપાર્જન નહીં કરવાનું. પણ વિષ્ણુ સહસ્ત્ર નામથી તમામ વસ્તુઓ મળે, તમામ આધ્યાત્મિક લાભ તો થાય જ, ગજબનો આધ્યાત્મિક લાભ થાય. અને હું એવું માનું છું કે આધ્યાત્મિક લાભ થવો વધારે જરૂર છે, કારણ કે ભૌતિક લાભ તો આ શરીર છે ત્યાં સુધી જે ભૌતિક છે, આગળ તો નહીં આવે.
હમ.
આગળ તો આધ્યાત્મિક લાભ થયો હશે એ જ આવશે, કર્મ સાથે એ જ આવવાનો છે. પણ જેવી રીતે આની અંદર કીધું છે કે ઇતિદમ કીર્તનીયસ્ય કેશવસ્ય મહાત્મના નામ નામ, વિષ્ણુ સહસ્ત્રનામનો સ્તોત્રનો પાઠ કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષ આ બધું તો મળે જ છે, પણ અર્થની અંદર તમારે ગાડી, બંગલા, એક્સ વાય ઝેડ, તમારી ખાવા પીવાની વ્યવસ્થાથી લઈને તો તમારી હાથ નીચે તમારા સેવા ચાકરો કરનારા સુધી તમામે તમામ વ્યવસ્થાઓની શું કહેવાય વ્યવસ્થા થઈ જાય. એનું તમારી સામે જાગતું ઉદાહરણ હું પોતે બેઠો છું કે મને પોતાને પૈસા લેવાના મેં છોડી દીધા.
હમ હમ
હું પોતે સંન્યાસી છું એટલે હું સંસારીઓ સાથે રહી ન શકું. સ્કૂલમાં હું નોકરી આપું છું પણ પૈસા લેતો નથી, ક્યારની પગાર ક્યારનો છોડી દીધો છે. હું ગુરુજીની આજ્ઞા નથી એટલે હજી સુધી મેં ઘર છોડ્યું નથી. ઘરમાં પણ રહું ત્યાં ગુરુજીની જ આજ્ઞાથી પ્રસ્થાપિત વિષ્ણુપ્રિય મહાદેવ છે. મારા ઘરે પ્રભુ બિરાજે, એમનું નામ પણ છે વિષ્ણુપ્રિય મહાદેવ.
હમ
હરિ અને હર બંને એક જ છે, એમને જુદા ન માનશો. શૈવ સંપ્રદાય અને વૈષ્ણવ સંપ્રદાય એવું અલગ નહીં, બંને એક જ છે. તમારા એક ફોટોનો કોઈ સારો કે બીજાને ખરાબ કે તમને નહીં જ ગમે, ભાઈ બંનેમાં હું જ છું. સેમ વસ્તુ છે શૈવ સંપ્રદાય અને વૈષ્ણવ સંપ્રદાય. તો મારા ઘરે પ્રભુનું એ સ્વરૂપ બિરાજે છે. એ સિવાય મારો આશ્રમ. પણ સાચું કહું ને ભાઈ, તો હું ક્યાંય રત્તીભરે કામ કરતો નથી. હું મારું પ્રભુનું કામ લઈને બેઠો હોઉં, મારા શિષ્યો એ ટુ ઝેડ બધું સંભાળી લે. એટલે હું નથી માનતો કે ચલો એ તો મારા સેવા કરનારા મારા શિષ્યો છે, પણ દુનિયાની નજરે આ એક મિનિટ માટે આપણે એને નામ આપીએ કે સેવક, તો કદાચ અદાણી અંબાણીના સેવકો આટલા દિલથી એમના ઘરમાં કામ નહીં કરતા હોય જેટલા મારા માટે કરે છે.
હમ હમ
મને રાઈટ ટાઈમ ખાવાનું મળી જાય, મારી એકે એક વસ્તુનું ધ્યાન મારા દીકરા દીકરીઓ, મારા શિષ્યો જે કોઈ સંસ્થાની અંદર હું જઉં, હું તો ત્યાં કર્મચારી છું. તમે વિચાર કરો, હું સ્કૂલમાં કર્મચારી છું, એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કે જ્યાં બધું જ થ્રુ આઉટ ઇંગ્લિશ, આખું વાતાવરણ જ ઇંગ્લિશ, અને ત્યાં મારા જેવો એક બાબાજી જઈને બધું જ વિષ્ણુ સહસ્ત્રનામથી રિલેટેડ અથવા હિન્દુત્વવાદી એ કરે અને બધું જ ચાલે. સંસ્થાના સંસ્થાપક ક્યારેય એવું ન કહે કે ભાઈ આ તમે કરો છો, કાલ ઉઠીને પબ્લિકને નહીં ગમે, અમે અમારા છોકરાને ઇંગ્લિશમાં મૂક્યા છે, આ બધું શું લગાવી રાખ્યું છે. અને પેરેન્ટ્સ પણ એટલા જ રાજી કે અમારું છોકરું તાડ ફાડ ચોવીસ કલાક ઇંગ્લિશે બોલી શકે છે અને અમારું બાળક ક્યાંક હિન્દુ ધર્મ સનાતન ધર્મની વાત આવે તો અમારા બાળકને એ ખબર પડે છે કે ભગવાનનો ભોગ આપીને જ રિસેસનો નાસ્તો ખવાય. બાળક ટીચર્સને અંગૂઠાને સ્પર્શ કરીને જ પગે લાગે. આમ અધૂરું અધૂરું જે ઝૂકી ઝૂકીને કરતા હોય, ઘણી બધી જગ્યાએ આપણા ગુજરાતમાં જોવા મળે, આખા પ્રણામ ના કરતા હોય, આમ સહેજ વાંકા થાય. એટલે અમારી સ્કૂલમાં નથી. તો આ થવાનું મૂળ કારણ શું કે બધી જ છૂટ, ક્યાંય નહીં તો હું તો કર્મચારી છું, તો અમારી સંસ્થાના સંસ્થાપક દ્વારા ત્યાંય કોઈ બંધન નહીં. કુટુંબ પરિવારમાં એવું છે કે ભાઈ બહેનો, મીરાબાઈનું ચરિત્ર મેં સાંભળ્યું છે કે નરસિંહ મહેતાનું સાંભળ્યું છે કે ભાઈ કુટુંબીજનો દ્વારા જ ઘણો બધો વિરોધ. એ તો ઠીક છે, એમણે કદી કમ્પ્લેન નથી કરી, ના નરસિંહ મહેતાએ ક્યારેય કમ્પ્લેન કરી કે ના મીરાબાઈએ કમ્પ્લેન કરી. આ તો મારા તમારા જેવા બધા આપણે કહીએ નવરા બેઠા લોકોના કામ છે કે મીરાને બહુ દુઃખ થયું. મીરાબાઈએ ક્યારેય નથી કીધું કે મને દુઃખ થયું છે.
પણ હું મારું પોતાનું કહું તો મારા ભાઈ બહેનો, હું સૌથી નાનો છું, મારા બંને મોટા ભાઈઓ, બંને મોટી બહેનો, મારી સૌથી મોટી બહેન આઈ સ્પેશિયાલિસ્ટ છે, ડૉક્ટર છે. એમનાથી નાના બહેન એ એમએસસી વિથ કેમિસ્ટ્રી થયેલા છે, એમણે સેવા આપેલી છે શિક્ષિકા તરીકેની. એમના પછીના ભાઈ જે છે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર રહેલા છે, મોદીજી દ્વારા અપોઇન્ટમેન્ટ થયેલી. એમના પછીના દિવાન બલ્લુભાઈ સ્કૂલની અંદર ત્યાં પ્રિન્સિપલની એ નિભાવે છે ટેકનિકલ ડિપાર્ટમેન્ટના. અને સૌથી નાનો હું. તો માતા પિતાના સંસ્કાર છે એટલા માટે ધાર્મિક વાતાવરણ છે તો કોઈ સવાલ જ નહીં. પણ છતાં એ લોકો સંસારી છે ને, કદાચ ક્યાંક વિરોધ આવી શકે, પણ અપાર પ્રેમ મળે.
આ બધું જ વિષ્ણુ સહસ્ત્રનામના લીધે આપ માનો છો?
હું એવું માનું છું વિષ્ણુસહસ્ત્રનામ, ફક્ત ને ફક્ત વિષ્ણુસહસ્ત્રનામ. મારા જેવાને નહીં તો કોણ એક ટુકડો જમીન આપે ભાઈ? કારણ કે હું પગાર લેતો નથી, પૈસા ક્યાંથી હોય? પણ મારે હાથ જોડી જોડીને ના પાડવું પડે કે ભાઈ હું એવું તો શું ઘોળીને પાઈ દેવાનો છું. ટ્યુશન માટે આવતા હોય પેરેન્ટ્સ ટ્યુશન માટે, સરજી એક કામ કરના, આપકે ઘર મેં કોને મેં બેઠા રહેગા પર આને દો આપકે ઘર. હવે આપણે કોઈના છોકરાને બોલાય કે ખૂણામાં બેહાડી તો ના રાખીએ, ભણાવવું તો પડે જ.
તો તો આ આ સ્તોત્ર તમે આધ્યાત્મિક ઉન્નતિની વાત કરતા હતા, એ તરફ કેવી રીતે લઈ જાય છે? ચાલો, ભૌતિક ફલ શ્રુતિ તો એની કદાચ તમારી ઈચ્છા પ્રમાણે તમને મળે, આધ્યાત્મિક ઉન્નતિના રસ્તે આ સ્તોત્ર કેવી રીતે લઈ જાય?
મેં આગળ આપને કહ્યું ને કે તમને પોતાની ધીરે ધીરે તમારા અંદરના સ્પંદનો, તમારા અંદરના જે ષડરિપુ છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આની અંદર ધીરે ધીરે ડિટેરિયરેટેશન થવા માંડે. તમને પોતાની ભૂલો ખબર પડે. ક્યારેક તમને કોઈકે ટોક્યું હોય, બધી વસ્તુઓ તમને યાદ આવે કે મારા આ સ્વભાવના કારણે મને ટોક્યું હતું, આ વસ્તુ ખરી છે. એ પછી whenever you repeat the same mistake you will get aware, હા આ ભૂલ હું કરું છું. તો આ વસ્તુ તમારે તરત જ ધ્યાનમાં આવે અને પછી સ્વાભાવિક છે ખબર પડી જાય એટલે પછી તમે ના જ રાખો એ વસ્તુ.
તો વિષ્ણુ સહસ્ત્રનામ એ જે તંત્ર સાધના પ્રમાણે કે યંત્ર સાધનાની જે ત્વરિત ફલશ્રુતિ છે, કેટલીક વખત એ ગણતરી પણ લેતા હોય છે ભક્તો કે ફોલો કરનારા, કે તરત જ ફલ જોઈએ છે, તરત જ ફળ જોઈએ છે, આવું કંઈ જોઈતું હોય તો વિષ્ણુ સહસ્ત્રનામ એ ધીમે રહીને ફળ આપનારું સ્તોત્ર છે કે લાંબા સમય સુધી કરવું પડે અને પછી તમારી કોઈ ઈચ્છા પાર પડે, કે ત્વરિત જ ફળ આપે છે?
હા, આધ્યાત્ આધ્યાત્મિક ઉન્નતિ ત્વરિત થવા માંડે, દેખાય નહીં.
હમ
કેવું હોય ને કે સૂક્ષ્મ વસ્તુઓ દેખાય નહીં, પણ જે સ્થૂળ વસ્તુ હોય બની શેની હોય?
રાઈટ.
સૂક્ષ્મની જ. આજે આ માઇક્રોફોનથી લઈને તો ટેબલ સુધી કે તમે કહું કે આપણા ચશ્મા કે બધું જ મૂળમાં બનેલું છે સૂક્ષ્મ અણુઓથી ને, અણુ પરમાણુઓથી.
હમ હમ હમ
પણ જ્યારે પરમાણુ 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 ભેગા થાય ત્યારે પછી સ્થૂળ વસ્તુ બનેલી આપણને દેખાય.
હમ
ત્યાં સુધી આ કે આનું રૂપ કે રંગ આપણે ઓળખી ના શકતા હોઈએ.
હમ
જ્યારે સ્થૂળ રૂપમાં સોલિડમાં આવે ત્યારે આપણને દેખાય કે ઓકે આ વસ્તુ છે. પણ જ્યારે જ્યારે એનો કણ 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 જોડાતો હોય, હવે આપણી આપણા બંનેની વચ્ચે અથવા સ્ટુડિયોની અંદર કહો કેટલા બધા વાયુના કણ છે ને, બધું જ છે, પણ આપણે જોઈ નથી શકતા કારણ કે સૂક્ષ્મ સ્વરૂપમાં છે.
તો વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્ર જ્યારે તમે પૂરી શ્રદ્ધાથી ચાલુ કરી દો છો, ઇન્સ્ટન્ટ એના રિઝલ્ટ મળવાના ચાલુ થઈ જાય. પણ એ સૂક્ષ્મ જો એકદમ તો સ્થૂળ નહીં મળે. તમે માટીની મૂર્તિ બનાવો તો આખી એકસાથે તો નહીં બની જાય. ક્યારેક તમે ચરણ બનાવશો, ચહેરો બનાવશો, ધીરે ધીરે કરતા આકાર તમારી જેટલી પછી ગતિ તમારી એની અંદર જેટલી તીવ્રતા છે એટલી જલ્દી મૂર્તિ બનશે.
હમ
તમે બહુ જલ્દી કરશો તો જલ્દી બનશે, તમે ધીરે ધીરે કરો ધીરે. અને આધ્યાત્મિક પ્રગતિ થતાં થોડો સમય લાગે. મેં કીધું ને તમને કે ત્રણ સાડા ત્રણ મહિનામાં તો તમારા આજુબાજુના લોકો તમને ઓળખતા થઈ જાય કે આ વ્યક્તિનો સ્વભાવ પહેલાં કેવો હતો વિચિત્ર અને હવે કેટલો અલગ થવા માંડ્યો. ઘરના લોકોને કદાચ મોડું ખબર પડે, કારણ કે જે રોજ જોતા એ માર્ક ના કરતા હોય, પણ જેણે તમને બે ત્રણ મહિના પછી જોયો હોય એ વ્યક્તિને તો બિલકુલ ઉડી નાખે વળગે કે બહુ ચેન્જીસ છે આમના સ્વભાવની અંદર. અને મૂળમાં વસ્તુને માણસને બાંધનારી વસ્તુ એ સ્વભાવ જ છે.
અને ભૌતિક ફલશ્રુતિ બહુ તરત ત્વરિત મળે.
બિલકુલ બિલકુલ મળે. એ પણ એવું જ છે. મેં તમને કહ્યું સૂક્ષ્મ લેવલ ઉપર જોતા આવડવું જોઈએ.
હમ
હવે જે રીતે મેં આપને કહ્યું કે અદાણી અંબાણીના ત્યાં એવા સેવકો નહીં હોય, પણ આ મારો દૃષ્ટિકોણ છે કે આ બાળકો મારા માટે જે કામ કરે છે હું સમજુ છું કે આ બધું કદાચ આ લોકો ના હોત તો ક્યાંથી થાત.
હમ
હવે મારા રોજના જીવનમાં ઘડાઈ ગયું છે અને મને એની વેલ્યુ જ નથી, હું સમજી જ નથી શકતો કે આ બધાને નથી મળતું ભાઈ, આ આપણને મળ્યું છે.
હમ હમ
તો આ થવાનું કારણ શું કે હું એને જોઈ શકું છું, I can see it.
Generally આપણે ત્યાં ત્રિદેવની પરંપરામાં ભયનાશન કે તમને ડર લાગતો હોય કે મનોબળ વધારવું હોય તો યા તો શિવ આરાધના અથવા તો હનુમાનજીની ઉપાસના અથવા તો ગણપતિજીની આરાધના કરવાનું કહેવામાં આવે છે.
હમ
કોઈ અડચણ કે કોઈ સમસ્યા આવે કે કંઈક અવરોધ આવી જાય તો પણ તમને આ દેવ પાસે મોકલવામાં આવે છે.
મોકલવામાં આવે મોકલવામાં આવે
વિષ્ણુ સહસ્ત્રનામ આવી કોઈ સમસ્યા અવરોધને ટાળે છે?
ટાળ
આ મારે બીજું પણ પૂછવું છે કે વિષ્ણુ સહસ્ત્રનામથી ભય દૂર થાય? કેટલાકને અંદરખાને ખૂબ ભય લાગતા હોય છે, એમનો આત્મવિશ્વાસ ઓછો હોય, નાની નાની વાતમાં કમજોરી, નબળાઈ લાગે, ડર લાગે. વિષ્ણુ સહસ્ત્રનામથી શું આ અંદરનો ડર દૂર થાય છે અને એ કેવી રીતે?
બિલકુલ બિલકુલ થાય. ભગવાનના ચોવીસ અવતાર છે. ભગવાન શ્રી હરિ નારાયણ વિઠ્ઠલવર વિષ્ણુએ ચોવીસ અવતારો લીધા, પૃથ્વીના ભક્તો માટે લીધા. ભગવાને દુષ્ટોનો નાશ કર્યો. એ પેલું કે ને કે આયા તા તો જતા જતા કંઈક કામ કરીને જવું. ભગવાન ક્યારેય દુષ્ટોના સંહાર માટે જન્મ નથી લેતા, આવું બોલવું જ ખોટું છે.
હમ
ભગવાન પરિત્રાણાય સાધુનામ, મારા જે સાધુઓ મને યાદ કરે છે એમને જે હેરાનગતિ થઈ રહી છે એમાંથી એમને મુક્તિ અપાવવા માટે આવ્યો છું, એમને મુક્તિ અપાવવા માટે આવ્યો છું. એટલે પછી જતા જતા આ બધાનો નાશ કરતો જવું.
પાછળ આવે છે ને વિનાશાય ચ દુષ્કૃતા.
કૃતામ પછી એ પછીથી આવે છે, એટલે વિનાશાય છે દુષ્કૃતામ. પહેલાં શું? પરિત્રાણાય સાધુનામ, મારા જે સાધુઓ છે એમના જીવને ટાઢક આપવા માટે, કારણ કે બિચારા સતત મને યાદ કરે છે. તો મારું પહેલું કર્તવ્ય શું? એમને યાદ કરું. પેલો દુષ્ટ ગાળો દેતો ને એના માટે થોડી મારે પહેલાં જવાનું, પહેલાં મારે કોના માટે જવાનું? જે બિચારો મને દિલથી યાદ કરે છે. તો આ તો આયા છીએ તો જતાં જતાં આ કામ કરી નાખીએ એટલા માટે છે.
તો તમારા મનમાં જે ભય હોય તો ભગવાનના ચોવીસ અવતારમાંથી સૌથી અસરકારક ભયનાશક જો કોઈ વસ્તુ અથવા નામ કહેવાયું તો ભગવાન નરસિંહ.
હમ.
ભગવાન નરસિંહ તમને કોઈ પણ પ્રકારનો ભય હોય અને તમારું ભયનું સ્થાન હોય ને એ તમારું નાભિચક્ર હોય.
હમ.
આપણું જે નાભિચક્ર હોય એને જાગૃત કરવામાં આવે યોગશાસ્ત્ર દ્વારા, યૌગિક ક્રિયાઓ દ્વારા. જ્યારે તમે નાભીની અંદર અહીંયા જો તમે ધ્યાન કેન્દ્રિત કરો નાભી ચક્રની અંદર, અને ત્યાં જો તમે નરસિંહ ભગવાનનું સ્મરણ કરો આંખો બંધ કરીને ધ્યાન અવસ્થામાં જે પણ તમને શક્ય હોય, તમારો ગમે તેવો ભય હોય એ ભયમાંથી તમને મુક્તિ મળે. તમે એક મહિના પહેલાં સામાન્ય અંધારાથી ડરતા હો કે કદાચ માતાઓ બહેનો છે કોકરોચથી ડરતી હોય કે ઉંદરડાથી ડરતી હોય કે ભૂત પ્રેતથી ડરતા હોઈએ, નરસિંહ ભગવાનનું સ્મરણ કરે અને પછી એની સાથે આ વસ્તુ ચાલે તો નરસિંહ કોનું સ્વરૂપ આવ્યું? શ્રી હરિ વિષ્ણુનું જ છે. ભગવાનના નામોમાંથી વિષ્ણુ સહસ્ત્રનામમાં નરસિંહ ભગવાનના નામનો પણ ઉલ્લેખ છે. એટલે મેં આપને કહ્યું ને કે એની અંદરના સ્પંદનો જેવા અક્ષરો જેવા મૂકવામાં આવ્યા છે કે વ્યક્તિનું ઓવરઓલ ઓલરાઉન્ડ પૂરી દરેક દૃષ્ટિએ કલ્યાણ કરનારી વસ્તુ છે. એટલે ભયનાશક કહે છે, અભય પણ પ્રદાન કરે, તમારા દ્વારા પણ લોકોને અભય મળે. તમારાથી કોઈ ભય ભયયુક્ત હોય તો ભય મુક્ત થાય અને તમને તમારા પ્રત્યે એના મનમાં પ્રેમ ભાવના જાગે.
અચ્છા.
ઘણી વખત એવું થાય કે લો ભય મુક્ત થઈ ગયો તો કઈ રીતે કામ કરવાનું, મારા હાથ નીચેના કર્મચારીને મારો ભય તો લાગવો જોઈએ ને તો જ કામ કરશે, નહીં તો ભય નહીં હોય તો કામ જ નહીં કરે. નહીં, એમના મનમાં ભય તો નાશ થશે, સાથે એમના મનમાં પ્રેમ જાગશે કે ના મારે કરવાનું છે, કે મારા માટે આટલું કરે છે તો I will have so have to do for them. તો આ કારણ છે કે બહુ ગજબની વસ્તુ છે, શબ્દોની પરે છે.